સુરતના બમરોલી રોડ પર અકસ્માતની ઘટના સામે આવી છે. કાર ચાલકે બમરોલી રોડ પર બાઇક પર સવાર પરિવારને અડફેટે લઈ ભાગી છૂટ્યો હતો. અકસ્માતની ઘટનામાં પતિ અને પત્ની અને બાળકને ઈજા પહોંચી હતી, ત્યારે લોકોના ટોળાએ અડધો કિલોમીટર દૂર પીછો ભાગી છૂટેલા કાર ચાલકને ઝડપી પાડ્યો હતો અને મેથી પાક આપ્યો હતો. જોકે ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો. લોકોએ કાર ચાલક પોલીસને હવાલે કર્યો હતો.
surat શહેરમાં કાર ચાલકે બાઇક પર જઈ રહેલા દંપતી અને તેમની બાળકીને ટક્કર મારી હતી, જેના કારણે ત્રણેય લોકો રોડ પર પટકાયા હતા અને ઇજાગ્રસ્ત થયા હતા. જો કે બાળકી ગંભીર રીતે ઘાયલ થતાં તેને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. આ ઘટના બાદ કાર ચાલક ત્યાં ઊભો રહેવાની જગ્યાએ ફૂલ સ્પીડમાં કાર લઈને ભાગી છૂટ્યો હતો. જો કે ઘટના સ્થળે હાજર લોકોએ તરત જ તેનો પીછો કર્યો હતો અને લગભગ અડધો કિલોમીટર સુધી પીછો કરીને તેને અલથાણ વીઆઈપી રોડ પરથી પકડી પાડ્યો હતો. લોકોએ કાર ચાલકને મેથી પાક આપ્યો હતો અને પોલીસને જાણ પણ કરી હતી. અલથાણ પોલીસ તત્કાલીન ઘટનાસ્થળે પહોંચી હતી. જો કે અકસ્માત પાંડેસરા પોલીસ મથક વિસ્તારમાં થયો હતો, તેથી પાંડેસરા પોલીસને આરોપી સોંપી દેવામાં આવ્યો હતો. હવે પાંડેસરા પોલીસે ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સાથે આરોપી નશાની હાલતમાં હતો કે નહીં તે માટે મેડિકલ તપાસની પણ તજવીજ હાથ ધરાઈ છે. Bureau report, Hind TV news, Surat.